નમસ્કાર મિત્રો, હું છું કિંજલ. સ્વાગત છે તમારું અભયમ એકેડમીના આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. આપણને જ્યારે સફળતા મળતી હોય ત્યારે ખુશી તો થતી જ હોય છે, પણ ઘણીવાર કોઈની સાફલ્ય ગાથા સાંભળીએ ત્યારે ખૂબ જ પ્રેરણા મળતી હોય છે, એક નવી ઉર્જા મળતી હોય છે. તો આવી જ એક સાફલ્ય ગાથા સાથે આજે ઉપસ્થિત છે હિરલ રાઠોડ, કે જેઓએ ખૂબ જ ટૂંકા સમયગાળામાં પીએસઆઈની પરીક્ષા પાસ કરી છે. આ ઉપરાંત હાલ તેઓ વડોદરા ખાતે લેબર ડિપાર્ટમેન્ટમાં સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેમણે બિન સચિવાલય, હાઈકોર્ટ ડીવાયએસઓ, ફોરેસ્ટ વગેરે જેવી એક્ઝામમાં પણ સફળતા મેળવી છે. તો ચાલો આજે એમની સાફલ્ય ગાથાને સાંભળીએ અને સાથે સાથે અમુક એમની સ્ટોરીમાંથી પ્રેરણા બિંદુઓ મેળવીએ. તો હિરલ, સ્વાગત છે તમારું અને સૌથી પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you madam. સૌપ્રથમ તો હું તમારો આભાર માનું છું અને આપણી અભયમ એકેડમીનો આભાર માનું છું, જેણે મને બોલવા માટે આ મંચ આપ્યો છે.
હિરલ, તમે આ જર્નીની શરૂઆત કઈ રીતે કરી અને તમારું બેકગ્રાઉન્ડ શું હતું?
મેડમ, મારા બેકગ્રાઉન્ડની વાત કરું તો મારું બધું જ એજ્યુકેશન ગામડામાં, હું ગામડામાંથી બિલોંગ કરું છું. મારું ગામ રામપરા છે, એટલે બોટાદ ડિસ્ટ્રિક્ટથી બિલોંગ કરું છું. અને ગામડામાં તો એજ્યુકેશન કેવું હોય તો તમને ખ્યાલ જ હશે. મારું બીકોમ કમ્પ્લીટ મેં ગઢડા કર્યું, પછી એલએલબી એલએલબી અહીંયા મેં ભાવનગર કરેલું છે. અને ફેમિલી બેકગ્રાઉન્ડમાં તો બધા જ મારા પપ્પાની મજૂરને એ જ કરે છે, કોઈ બી ગવર્મેન્ટ જોબના ફિલ્ડમાં નથી. હું એક જ તે આ સફળતાની ચાવી ઉપર આવી છું.
અચ્છા, એટલે હિરલના ફેમિલી બેકગ્રાઉન્ડમાં આ ફિલ્ડ સાથે સંકળાયેલું કોઈ જ નથી અને તેઓ ગામડામાંથી બિલોંગ કરે છે અને એજ્યુકેશન પણ તેમણે ગામડામાંથી જ મેળવ્યું છે. તો હિરલ, તમને ક્યારે એવું લાગ્યું કે હવે મારે આ ફિલ્ડમાં આવવું છે? કારણ કે તમારા ફેમિલી બેકગ્રાઉન્ડમાં તમે જેમ કહ્યું તેમ બધા મજૂરી કરે છે ને એવું, તો સૌથી પહેલી બેટલ તો તમારા ઘરથી જ શરૂ થઈ હશે, તો આ બેટલને કઈ રીતે પાર કરી?
તમે એકદમ સાચું જ કીધું કે પહેલું યુદ્ધ મારા ઘર સામે જ હતું મારું. કેમ કે ગામડામાં તો તમને ખ્યાલ જ છે કેવું કલ્ચર હોય, કેવું વાતાવરણ હોય. ત્યાં તમે સિમ્પલી તમે સ્ટડી માટે બહાર જતા હોય તો બી લોકો એવા સવાલ કરતા હોય કે તમે શું કરો છો, તમારે હવે કેટલું ભણવાનું બાકી છે, તમે તમને નોકરી મળશે કે નહીં, હવે તો બહુ ભણી લીધું, હવે લગ્ન કરી લેવા જોઈએ.
હમ
અને એ એવા બધા વાતાવરણમાં ફેમિલીનું વાતાવરણ બી એવું જ હોય, એટલે એ લોકોનું બી એવી જ મેન્ટાલિટી હોય.
હમ
એટલે મેઇન વસ્તુ મારી માટે જે ફેમિલીને ફેસ કરીને અહીંયા સુધી પહોંચવું ને એ જ મારા માટે સ્ટ્રગલની સ્ટોરી છે એક એમ.
તો તમે શરૂઆત ક્યાંથી કરી અને કઈ રીતે આ ફિલ્ડમાં આવ્યા?
બે હજાર સત્તરમાં જેવું મારું ગ્રેજ્યુએશન મેડમ કમ્પ્લીટ થયું પછી હું ભાવનગર એલએલબી કરવા માટે આવી હતી. મેં ફેમિલીમાંથી કોઈ ગવર્મેન્ટ જોબ નથી કરતું, એટલે કોઈ મને કંઈ એ બાબતે તો મોટિવ કરે નહીં કે તારે બી આ તૈયારી કરવી જોઈએ.
હમ હમ
એટલે એ ટાઈમે મારી એવી મેન્ટાલિટી નહોતી કે મારે ગવર્મેન્ટ જોબની તૈયારી કરવી છે એમ.
હમ
એટલે બે હજાર સત્તર અઢારમાં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરીને મેં એલએલબી જોઈન કર્યું. પછી ધીરે ધીરે મને એમ લાગ્યું કે મારે તૈયારી કરવી જોઈએ.
હમ
જેવો એ વિચાર મારા મનમાં ઉદ્ભવ્યો ને એ જ એ જ ટાઈમે મારા મમ્મી એક્સપાયર થઈ ગયા.
ઓ
એટલે એ ટાઈમે પછી જે વિચાર આવ્યો હતો ને એ જ બેસી ગયો. પછી મમ્મી એક્સપાયર થઈ ગયા અને પછી તો હું સદમામાં વહી ગઈ હતી. પછી મેં કંઈ એવો કંઈ વિચાર જ નહોતો કર્યો. મારું એલએલબી સાઈડમાં હતું અને આ વિચાર તો સ્ટોપ જ થઈ ગયો, તો મારે શું કરવું એ કાંઈ મને એક વર્ષ સુધી તો મને કંઈ ખ્યાલ જ નહોતો આવ્યો.
હમ
અને આ બધી પરિસ્થિતિઓ પસાર થઈ અને બે હજાર ઓગણીસમાં મેં આપણે કોન્સ્ટેબલની એક્ઝામ આવતી હતી, તો ચાર મહિના ઘરે બેઠા મેં તૈયારી કરી અને એક્ઝામ આપી.
હમ હમ
તો લેખિતમાં તો હું ક્લિયર થઈ ગઈ, પણ એ ટાઈમે પહેલાં લેખિત હતી ને પછી ફિઝિકલ હતું. તો ફિઝિકલ ટાઈમે જે મારા મમ્મી ગયા પછી જે મારા શરીર પર, મારી હેલ્થ પર અસર હતી, એના લીધેથી ફિઝિકલ ત્યારે મારું કમ્પ્લીટ નહોતું, એટલે હું ગ્રાઉન્ડમાં જ ફેલ થઈ હતી, ગ્રાઉન્ડમાં પડી ગઈ હતી.
હમ
તો પછી ત્યારે મને નિષ્ફળતા મળી, પણ મેં વિચાર્યું કે નિષ્ફળતામાં જ સફળતાની ચાવી છુપાયેલી હોય છે, એટલે મેં મારી તૈયારી એમનેમ શરૂ જ રાખી. પછી ખબર છે કે બે હજાર વીસમાં તો આપણે કોરોના આવી ગયો હતો, એટલે ત્યારે બધાને એમ લાગતું હતું કે હવે તો એ કંઈ ભરતી આવવાની જ નથી, કેમ કે લોકડાઉન એવું બધું થઈ ગયું, કોઈને બહાર જવા મળતું નહોતું, ક્લાસીસ બધા બંધ થઈ ગયા હતા. એટલે મને એવું લાગ્યું કે હું જો આ તૈયારી કન્ટિન્યુઅસલી શરૂ રાખીશ ને તો એક દિવસ સફળતા તો મળવાની જ છે. એટલે મેં તૈયારી શરૂ જ રાખી.
હમ
હું ભાવનગર જ રહેતી હતી, હું ઘરે નહોતી ગઈ ત્યારે, અને કન્ટિન્યુઅસલી મેં રીડિંગ શરૂ રાખ્યું અને મારી પ્રિપરેશન એમનેમ શરૂ જ રાખી.
હમ
અને પછી જેવો કોરોનાનો કાળ પત્યો એટલે ધીરે ધીરે નોટિફિકેશન આવતી અને બધાને આમ જાહેરાત આવતી બધી કે હવે ભરતી આવશે એમ. અને એ એ જ સમયે મેં અભયમ એકેડમી દ્વારા જે એડવર્ટાઇઝમેન્ટ આવી કે પીએસઆઈની બેચ શરૂ થવાની છે, તો મને અંદરથી જે આમ એક કંઈક અધિકારી બનવાનો મારો જે જુસ્સો હતો ને એને એને સફળતા માટે આમ શું કહેવાય, એક પગથિયા મળી ગયા. તો બસ મેં ક્લાસીસ જોઈન કરી લીધા અને મારી તૈયારી શરૂ મેં કરી દીધી.
હમ હમ હિરલ, એ વાત બહુ સાચી છે કે તમે એક ગ્રામ્ય બેકગ્રાઉન્ડમાંથી બિલોંગ કરો છો અને ભાવનગર આવ્યા અને એમાં પણ તમારા મમ્મીનો હાથ તમારા માથેથી જતો રહ્યો, અને એવી પરિસ્થિતિમાં પણ હિરલે ઘણી બધી એક્ઝામ, બિન સચિવાલય છે, હાઈકોર્ટ ડીવાયએસઓ, ફોરેસ્ટ, ઘણી બધી એક્ઝામને પાસ કરી. અને થોમસ આલ્વા એડિસનનું એક વાક્ય છે કે તેઓએ જ્યારે બલ્બ બનાવવાનું એમણે એમને વિચાર હતો કે વીજળીની શોધ કરવી, અને તેમણે જ્યારે બલ્બ બનાવવાની સો પ્રયત્ન કર્યા અને સો પ્રયત્નોમાં એમને સફળતા ના મળી, અને ત્યારબાદ એકસો એકમાં પ્રયત્ને તેમને સફળતા મળેલી. તો તેઓ હતાશ થવાને બદલે તેઓએ એવું વિચાર્યું કે આવા સો પ્રયત્નો મને એવા મળ્યા છે કે જેનાથી બલ્બ નથી બનતો, અને એમને એ ખ્યાલ આવ્યો. એટલે નિષ્ફળતાથી હતાશ થવાને બદલે કે આપણે એનો સામનો કરવો જોઈએ, ત્યારે આપણને સફળતા ચોક્કસ મળે છે. તો હિરલ, સૌથી પહેલી વાત એ કે તમે આટલી બધી એક્ઝામ્સ પાસ કરી, તો તમારું આખા દિવસનું શિડ્યુલ શું હોય છે? કારણ કે આપણે જોઈએ છે કે પીએસઆઈની ભરતીની વાત કરીએ તો ફિઝિકલ, પ્રિલિમ્સ, મેઇન્સ આ બધા વચ્ચે સમયનું અંતર ઓછું હોય છે, અને રનિંગ કરવું, સાથે સાથે ટાઈપિંગ કરવું, તમારે જે એક્ઝામ હતી, અને રીડિંગ, આ બધું કઈ રીતે મેનેજ કરતા?
આમ આ બધું મેનેજ કરવું તો મેં બહુ અઘરું પડી જાય, કેમ કે આ બધું એક સાથે ભેગું થઈ જાય ને એકલા એકલા કરવાનું હોય ને, એટલે પહેલાં તો આપણો માઇન્ડ જ સ્ટોપ થઈ જાય.
હમ
પણ તમે બધું ટાઈમિંગ પ્રમાણે મેનેજ કરો ને તો બધું ઓકે થઈ જાય છે. હું પહેલાં મારે ટાઈપિંગને એવું કાંઈ નહોતું તો થોડીક લેટ જાગતી ને રનિંગ થોડુંક લેટ કરવા જતી, પણ મારે ટાઈપિંગની એક્ઝામ આવતી એટલે હું થોડીક વધારે સાડા પાંચે જાગતી હોય એના બદલે હું સાડા ચારે જાગતી હતી.
હમ
એ ટાઈમે હું રનિંગ કરી આવતી, એટલે એક કલાક મારું એ શેડ્યુલ મેં બદલી નાખ્યું, એટલે હું વહેલા રનિંગ કરીને આવી જતી, પછી ફ્રેશ ને એવું થઈને પછી ડાયરેક્ટ હું ટાઈપિંગમાં જતી.
હમ
ટાઈપિંગના ક્લાસીસ પૂરી થાય પછી પાછી રૂમે આવતી ને પછી પાછું બધું લંચ ને બધું લઈને હું લાઇબ્રેરી રીડિંગ કરવા વહી જતી.
હમ
લાઇબ્રેરી રીડિંગ કરવા જઈને પછી જે આપણું લંચ ને એવું બધું બપોરે પતી જાય, પાછું રીડિંગ શરૂ કરી દેવાનું. અને સાંજે જો સાંજે હું રનિંગ કરવા જતી તો હું ક્લાસ પહેલાં રનિંગ કરી આવતી ને ફરીને પાછા ક્લાસે આવીને પાછી ક્લાસ જોઈન કરીને પછી ઘરે જતી.
હમ
એટલે ટાઈમ મેનેજમેન્ટ તમે કરો તો બધું શક્ય છે, જો તમારે કરવું છે ને તો, નથી કરવું તો એ બધું પડ્યું જ રહેવાનું છે.
હમ હમ એટલે ન કરવાના સો બાના પણ આપણી પાસે હોય છે, દરેક વિદ્યાર્થી પાસે, પણ એ સો બાનામાંથી એક એવું બાનું હોવું જોવે કરવા માટેનું, અને એ એક બાનું એ સો બાનાને મારે એવું એક ઠોસ બાનું આપણી પાસે હોવું જોવે. તો હિરલ, એક વાત એ પણ છે કે તમે તૈયારી કરી એ સમય હતો કોરોનાનો, તો કોરોના કાળમાં બધા લોકો પાસે કોઈ જ કામ નહોતું, હતું કે એક બે મહિનામાં બધું પૂરું થઈ જશે, પણ એવું થયું નહીં, અને એક જ કામ હતું, ફોન, ગેમ અને ઘરે રહેવું, સૂવું, આરામ કરવો. તો એ ટાઈમે જે ટિકટોકનો અને યુટ્યુબનો ટાઈમ હતો, તો એ ટાઈમે તમે શું કર્યું?
એ ટાઈમે તો મેડમ મેં ભરપૂર ઉપયોગ કર્યો છે, કેમ કે બધા એમ કહે છે કે ફોનમાં કાંઈ ભણી ન શકાય, ફોનમાં બસ ફોનનો યુઝ ગેમ રમવા માટે ને યુટ્યુબમાં વિડીયો જોવા માટે ને મૂવીઝ જોવા માટે ને વાત કરવા માટે એના માટે હોય, પણ એવું કંઈ નથી હોતું મેડમ. જે તમારે જેનો તમારે યુઝ સારી રીતે કરો એ તમારી માટે સારું સાબિત થાય છે અને તમારે એનો ખરાબ રીતે યુઝ કરો તો ખરાબ એનો યુઝ થઈ શકે છે. જેમ કે કોઈ બી વસ્તુના બે પાસા તો હોય જ છે, એક સકારાત્મક ને નકારાત્મક. તો તમે સારી રીતે, મેં તો સારી રીતે મોબાઈલનો ઉપયોગ કર્યો, કારણ કે ઘણી બધી, શું કહેવાય, ઘણી બધી એકેડમી સારા સારા વિડીયો મૂકતી હોય છે.
હમ
તમને કંઈ પણ નથી આવડતું હોતું, તમે એને તમે ક્લાસીસમાં જાઓ છો, તમને કંઈ નથી આવડતું તો તમે એ જ વસ્તુ તમે મોબાઈલ પર સર્ચ મારીને જુઓ તો એ તમને વારંવાર સમજાવી શકે. સર તો ક્લાસીસમાં એક જ વાર સમજાવવાના છે, પણ એ જ તમે યુટ્યુબમાં એ સર્ચ મારીને તમે એ વિડીયો વારંવાર જોઈ શકો છો અને તમે જે નથી આવડતું એ તમારે વધારે સ્ટ્રોંગ કરી શકો છો.
હમ હમ
એટલે મોબાઈલનો તો મેં સારી રીતે જ ઉપયોગ કર્યો છે અને બને એટલું મેં કોરોનામાં મોબાઈલનો ઉપયોગ કરીને ખૂબ જ જ્ઞાન લીધું છે. એટલે તમારે સારી રીતે ઉપયોગ કરવો હોય તો એ સકારાત્મક છે અને ખરાબ રીતે ઉપયોગ કરવો હોય તો એ નકારાત્મક છે.
હમ હમ એટલે હિરલે બહુ સારી વાત કરી કે તમારી ઉપર છે કે તમે કોઈ વસ્તુનો કઈ રીતે યુઝ કરો છો, બાકી દરેક વસ્તુના બે પાસા તો હોવાના જ છે. અને હિરલ, એક વાત એ પણ છે કે પીએસઆઈની એક્ઝામમાં ત્રણ સ્ટેજ છે, જેમ મેં તમને કહ્યું, તો તમને અભયમ અકેડમી દ્વારા શું સપોર્ટ રહ્યો? કારણ કે તમે કહ્યું એમ કે તમે તો ગામડામાંથી બિલોંગ કરો છો, અહીંયા એકલા જ રહેતા હતા અને તમારા ઘરની પરિસ્થિતિ પણ એવી હતી, તો મોટિવેશન માટે તમે કયો સોર્સ રાખતા અને અકેડમી દ્વારા તમને કેવું માર્ગદર્શન આપવામાં આવતું?
મોટિવેશન માટે તો ખાસ કહું તો આપણી એકેડમીનો જેટલો આભાર માનું છું ને એટલો ઓછો છે, કેમ કે મને મોટિવ કરવાવાળું તો કોઈ નહોતું. ક્લાસીસ તો મેડમ બધા કરાવતા હોય છે, સ્ટુડન્ટ પોતે પણ વાંચી લેતો હોય છે. જરૂર છે એને પુશઅપની, કોઈક ધક્કો મારવા માટે હોવું જરૂરી છે.
હમ હમ
ભણી તો તમે ગમે ત્યાં ઓનલાઈન ભણી શકો છો, પણ તમારે જે સવાલ ઉદ્ભવે છે, જે કંઈક અડચણ ઉદ્ભવે છે, એ બધું તમને કોણ સંભાળને, કોણ તમને મોટિવ કરે ને એની જરૂર હોય છે.
હમ હમ
જેમાં આપણી એકેડમીમાંથી મને ભરપૂર મળ્યું છે. હું જ્યાં જ્યાં બી ડીમોટિવ થઈ જતી, જ્યાં બી નિરાશ થઈ જતી ને, તો હું એટ the time હું સરને જઈને કહેતી, કોઈ બી સર હોય, કરણ સર હોય, અભય સર હોય, એસપી સર, કોઈ બી સરને મેં કીધેલું છે એટલે હું કહું છું. હું ડાયરેક્ટ કોઈ બી મારી સિચ્યુએશન કહીને જાતી તો એનો મને હલ મળતો અને એ લોકો મને મોટિવ કરતા કે ખાસ કરીને અભય સર, કે હું તો ગમે ત્યારે જાતી ને તો સરને કહેતી, સર આમ છે, આમ છે, ઘરે આમ છે, આ નથી થતું, કેટલું બધું મારે બાકી છે ને આમ. તો એકવાર સરે મને કીધેલું, એ બધું મૂક, એ કાયમ રહેવાનું જ છે, તું કાંઈ નહીં કર ને તો એ બધું આ જ રહે, આનાથી નહીં તારે ખરાબ પરિસ્થિતિ આવશે.
હમ હમ
એટલે મોટિવેશન માટે તો અભયમ એકેડમીનો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે મેડમ.
હમ કારણ કે તમે ગામડામાંથી અહીંયા આવીને તૈયારી કરતા હો એટલે કોઈ પણ વ્યક્તિને જરૂર હોય છે માત્ર એક ધક્કાની, એક પુશની. એક વાત છે ને કે કોઈ બાળક હોય તો નાનું બાળક છે, કોઈ હિંચકા ઉપર બેઠું છે, એના પગ નથી પહોંચી રહ્યા જમીન સુધી, તો જો પાછળથી એને કોઈ એક નાનકડો એવો ધક્કો મારી દે તો એની જાતે હિંચકો ઘણી વાર સુધી ઝૂલી શકે છે. પણ એને જરૂર છે માત્ર એક પહેલાં ધક્કાની, અને જો એ ધક્કો મળી જાય ને તો એની લાઈફ બની જતી હોય છે. અને આ ધક્કો તમને મળ્યો છે અભયમ તરફથી. અને બીજી વસ્તુ એ પણ છે હિરલ કે ઘણીવાર સાંભળવા મળે છે કે ગ્રામ્ય વિસ્તારમાંથી જે છોકરાઓ તૈયારી કરવા આવે છે એનો એ બધું લડી લે, કાયદો છે કે જીએસના કોઈ પણ સબ્જેક્ટ્સ, ગુજરાતીને પણ એ લોકો કદાચ માર આપી દે, પણ એક ઇંગ્લિશ સબ્જેક્ટ એવો છે કે જેમાં એ પાછા પડી જતા હોય. અને પીએસઆઈમાં તો ઇંગ્લિશનો બહુ મોટો પોર્શન છે, તો તમારા માટે ઇંગ્લિશ કેવું રહ્યું?
મારા માટે ઇંગ્લિશ પહેલેથી જ મેડમ બહુ ટફ છે, કેમ કે મારું બેકગ્રાઉન્ડ બધું ગામડામાંથી ને ગામડામાં કઈ રીતે ધક્કો મારીને પાસ કરી દીધા હોય તો તમે જાણતા જ હશો.
હમ
એટલે મારી માટે મેઇન ચેલેન્જ હોય ને આ બધી એક્ઝામમાં તો ઇંગ્લિશ. મેં ઇંગ્લિશની શરૂઆત આ જ એકેડમી, આપણી જ એકેડમીમાં આવીને કરી છે. મને ઇંગ્લિશ કોઈ, હું ગમે ત્યાં યુટ્યુબમાં ગમે ત્યાં જોતી, મને કોઈનું ઇંગ્લિશ મગજમાં
હમ એટલે આ પહેલાં ક્યારે અંગ્રેજી તમને તમે અડ્યું જ નથી?
મેં ક્યારે અડ્યું જ નથી, કેમ કે મને કોઈ એવી રીતે સમજાવ્યું જ નથી કે આ વસ્તુ બી ઇઝીલી થઈ શકે છે એમ.
હમ
ખાસ કરીને એસપી સરે જ્યારે મેં એનો પહેલો લેક્ચર ભર્યો ને ત્યારથી મને થોડુંક આમ ખબર પડવા લાગી કે નહીં, આ વસ્તુને છોડી શકાય એવી નથી. જો હું છોડી દઈશ ને તો હું ક્યારેય આ એક્ઝામ ક્લિયર નહીં કરી શકું.
હમ
ગમે એ એક્ઝામ મારે ક્લિયર કરવી પડશે ને તો મારે ઇંગ્લિશ તો જોશે જ તે. એટલે અત્યારે મોસ્ટ ઓફ વર્ગ છે ને ઇંગ્લિશથી ભાગતો હોય છે, એને સ્કીપ કરતો હોય છે.
હમ હમ
પણ એ which skip કરી કરીને કરશે કેટલા સબ્જેક્ટ સ્કીપ, કેમ કે લોકોને મેથ્સ બી નથી આવડતું હોતું, પછી ઇંગ્લિશ એ લોકો સ્કીપ કરી દે ને અમુક કરંટ બી સ્કીપ કરી દેતા હોય.
કેટલો ટાઈમ? હમ
એટલે તમારો રોકડિયો જે સબ્જેક્ટ હોય, અમારે તો મેન્સમાં એક સબ્જેક્ટ તો ઇંગ્લિશનો જ આવે, સો માર્કનું આખું પેપર ઇંગ્લિશનું આવે.
હમ હમ
તો ખાસ એ માટે મોટિવેશન તો મને એસપી સર બહુ જ સફળરૂપ બન્યા છે, કેમ કે જ્યારે જ્યારે બી મને ક્વેશ્ચન થતા ને તો હું એટ the time સરને પૂછવા જતી કાં ફોન કરીને હું પૂછી લેતી કે સર આ કેમ થાય, કેમ થાય. એટલે કોઈ બી વસ્તુ અશક્ય નથી એમ, તમે એને ધગસથી એની પાછળ પડી જાઓ ને તો એ બી તમારેથી શક્ય જ છે.
હમ હમ તો સફળ થયેલા વિદ્યાર્થીઓ પાસેથી આપણને એ પણ સમજવા મળે છે કે ક્યાં ક્યાં એમની ભૂલ થયેલી હોય છે અને આ ભૂલ આપણે નથી કરવાની. આ સાફલ્ય ગાથાનો હેતુ, આ સિરીઝનો આખો હેતુ એ જ છે કે સફળ થયેલા વિદ્યાર્થીઓએ જે ભૂલો કરેલી છે એ આપણે રિપીટ નથી કરવાની. તો અને સફળ થયેલા વિદ્યાર્થીઓ પાસેથી આપણને અમુક સોલ્યુશન્સ પણ મળી જતા હોય. તો હિરલ, એક વાત એ પણ છે કે જ્યારે જ્યારે તમે ડીમોટિવેટ થાવ છો ત્યારે તમારી પાસે અમુક સોર્સ હશે કે જેમાંથી તમે મોટિવેશન મેળવો, અથવા તમારી કોઈ એવી હોબી હશે કે જે તમે એ ટાઈમે કરી લેતા હો, તો આ આ ટાઈમે તમે શું કરતા?
જ્યારે જ્યારે હું ડીમોટિવ થતી ને તો ફર્સ્ટ પહેલાં તો હું અભયમમાં જ કોલ કરતી, કોઈ બી સરને કોલ કરતી અને કહેતી, સર આ પ્રોબ્લેમ છે, આનું હલ શું કરવું જોઈએ? કેમ કે કોઈ બી પ્રોબ્લેમ તમે એકલા અંદર રાખ્યા કરશો તો એનું સોલ્યુશન નથી આવવાનું.
હમ હમ અને મેં સાંભળ્યું છે તમારી આ જ્યારે ઇન્ટરવ્યૂ માટે હું તમારા વિશે થોડી તપાસ કરી રહી હતી ત્યારે મને એ પણ સમજવા મળ્યું કે તમે સુસાઇડ કરવાની પણ ટ્રાય કરેલી છે.
એવું બધું એવી પરિસ્થિતિ ઊભી થઈ જાય ને ત્યારે માણસને જરૂર હોય છે કોઈના સમજદારી, કોઈ તમને સમજાવવાળું હોય ને મેડમ, તો એ ટાઈમ છે ને વહી જાય છે.
તો હમ
બે મિનિટ જ એ ટાઈમ હોય છે કે જે તમને કાંઈ દેખાતું નથી હોતું, બધું સૂન થઈ જાય છે એમ.
હમ
તો એક ટાઈમ એવો હોય છે જે મારી લાઈફમાં પસાર થઈ ગયો છે. પણ મોટિવેશન માટે તમારે તમે ખુદ જ્યારે ડીમોટિવ થઈ જાઓ છો ને, તો એક તો પહેલાં તમારી જાતને પૂછો કે તમારે આ જ પરિસ્થિતિમાં રહેવું છે કે આમાંથી બહાર નીકળવું છે. જો તમારે આ જ પરિસ્થિતિમાં રહેવું હોય તો તમે બધું છોડી દો, હતા ત્યાં જ રહો. અને તમારે આનાથી નહીં ખરાબ પરિસ્થિતિમાંથી રહેવું તોય તમે ત્યાં જ રહો. અને આનાથી વધારે સારી પરિસ્થિતિ તમારે લાવવી છે ને તો તમે કંઈક કરવાની ધગશ રાખો, કંઈક બનો.
હમ
એટલે હું મેં નક્કી કર્યું હતું કે મારે પરિસ્થિતિ જો સુધારવી છે ને તો મારે કંઈક કરવું જ પડશે, તો જ હું આ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકીશ.
હમ કારણ કે તમારી પાસે બીજો કોઈ ઓપ્શન જ ન હતો એ ટાઈમે, કે તમારી પાસે આ એક જ ઓપ્શન હતો કે હું પાસ કરું અને આગળ વધું, કારણ કે બીજું કંઈ હતું જ નહીં તમારી પાસે.
મારી હોબી જે છે, મારું ડ્રીમ અલગ જ હતું મેડમ, પણ એ જે મારે ડ્રીમ હતું એ સાકાર કરવા માટે કોઈ મને સપોર્ટ કરે એમ એ ટાઈમે હતું જ નહીં.
હમ
અને મને ખબર જ હતી કે આમાં મને કોઈ સપોર્ટ કરવાનું જ નથી.
હમ શું હતી એ હોબી?
એટલે મારું સિંગિંગ, જે મારું ડ્રીમ છે, સિંગિંગનો મને બહુ જ શોખ છે, પણ મને ખ્યાલ હતો કે એમાં મને કોઈ સપોર્ટ નહીં કરે.
ઓકે. હમ
એટલે મેં પહેલાં નક્કી કર્યું કે હું કંઈક બની જાઉં, આ મારા ફેમિલીના સપના હું પહેલાં સાકાર કરી લઉં ને પછી હું મારું ડ્રીમ સાકાર કરીશ.
હમ હમ બરોબર છે. એટલે એક વસ્તુ બહુ જ સરસ કહી હિરલે કે તમારે તમારું ડ્રીમ પૂરું કરવું હોય ને તો તમારી જ અંદર અંદરથી જે મોટિવેશન મળે છે. અને એક શબ્દ છે અંગ્રેજીમાં બર્નિંગ ડિઝાયર. ડિઝાયર બધામાં હોય છે, પણ જે બર્નિંગ ડિઝાયર જેનામાં હોય ને એ વ્યક્તિ પાસ કરી જ લે છે કોઈ પણ સિચ્યુએશનને. અને એ એક જે બે મિનિટનો સમય તમે કહ્યું ને કે એ બે મિનિટ નીકળી જાય ને તો તમારી લાઈફ પાછી સેટ થઈ જતી હોય છે. તો હિરલ, એક તમારામાં જે આગ છે કંઈક કરી ચૂકવાની, અને તમે આજે કરી ચૂક્યા છો, તો ખૂબ જ સારી બાબત છે. અને બીજી એક વાત એ છે કે આ બધી જ તમને સફળતા અત્યારે મળી છે, તો તમને કેવું ફીલ થાય છે? અને અત્યારે તમે બે હિરલ જોઈ રહ્યા છો, પીએસઆઈ હિરલ અને એક કઠિન પરિસ્થિતિઓવાળી હિરલ, તો શું ફેર દેખાય છે તમને?
જમીન આસમાનનો ફેર દેખાય છે, કેમ કે પહેલાંની હિરલ આવી શું કહેવાય આમ પરિસ્થિતિને લડી શકે એવી જ હતી, પણ મમ્મીનો સહારો ઉપરથી વહી ગયો ને એટલે આમ રોતડું ટાઈપની થઈ ગઈ. કારણ કે મમ્મી હોય તો એ બધી પરિસ્થિતિનો તમને સામનો કરતા શીખવાડે ને પોતે.
હા, અને અમુક પરિસ્થિતિ આપણને ખબર જ નથી પડતી જ્યાં સુધી મા બાપ હોય ત્યાં સુધી.
હા, એટલે એ આપણા સુધી પહોંચવા જ નથી દેતા કે આ પરિસ્થિતિ આવી છે, એટલે આપણને ખ્યાલ ન આવે કે પરિસ્થિતિ સાથે આપણે કેવી રીતે લડવું.
હા. હમ. હા.
તો એ એ ટાઈમ મમ્મી ગયા પછી હું રોતડું ટાઈપની થઈ ગઈ હતી કે મારામાં તાકાત હતી બધું કરવાની, પણ નાની નાની મુશ્કેલી આવતી તો હું રડી પડતી.
હમ.
એટલે મને ઘણા એમ જ કહેતા કે તું રોતડું જ છો એમ, આ દુઃખી આત્મા જ છે એમ.
હમ. હમ. હમ.
અને અત્યારે જે હું હિરલ છું ને, આ બધી સફળતા મેળવી લીધી ને તો લોકોને ખબર પડી કે આને જે મૌન ધારણ કરીને જે બધાને કહી ગઈ ને એણે અત્યારે એ સાબિત કરીને બતાવ્યું.
હમ.
બધાને કહેતી ને કે હું હું બધાને ઘરે તો કહેતી જ કે હું એક અધિકારી તો બનીને બતાવીશ જ તે, એવું કહેતી બધાને.
હમ.
અને અત્યારે મેં સાબિત કરીને બતાવ્યું ને એટલે એ લોકોને ખબર પડી ગઈ કે આ બોલે છે ને એ કરીને બતાવે છે.
બતાવશે.
એટલે મારા માટે તો બહુ જ પ્રાઉડ ફીલ છે અત્યારે.
બરોબર છે. એટલે આ બહુ એક વાત છે ને કે તમે બોલ્યા વિના તમારું કામ કરીને તમારા રિઝલ્ટથી લોકોને દેખાડો કે મારામાં પણ આ તાકાત છે. કારણ કે ગ્રામ્ય બેકગ્રાઉન્ડમાંથી તમે અહીંયા સુધી પહોંચો એટલે બહુ બધી સ્ટ્રગલ તમારે સામનો કરવો પડતો હોય, એમાંય માતા ન હોય જ્યારે, તો એક અભયમ અભયમનો જે તમને સપોર્ટ મળ્યો, તો અભયમ એક એવું પ્લેટફોર્મ છે કે જે તમને વ્યક્તિથી વ્યક્તિત્વ સુધી પહોંચાડનારું રહ્યું છે અને કેટલા હજારો ભાવિ સરકારી અધિકારીઓ એમના સપનાને સાકાર કરનારું આ એક પ્લેટફોર્મ છે અભયમ. અને ભાવનગરનો તો માહોલ જ માહોલ જ અલગ છે સરકારી ફિલ્ડ માટેનો. તો હિરલ, એક લાસ્ટ સવાલ એ છે કે આજે પીએસઆઈની ભરતીની જે નોટિફિકેશન હમણાં બહાર પડવાની છે, તો વિદ્યાર્થીઓને તમે શું કહેવા માંગશો? જે તમારી ભૂલો થઈ છે એ બીજા લોકો રિપીટ ના કરે, તો એના માટે એક સંદેશ તમારો.
વિદ્યાર્થીઓને હું એટલો જ સંદેશ આપીશ કે જો તમારા મનમાં ગોલ છે અધિકારી બનવાનો, તો એ ગોલને પહોંચવા માટે તમે અત્યારથી જ મહેનત શરૂ કરી દો. અત્યારથી જ તમે એટલા પ્રિપેર બની જાઓ કે જેવી એક્ઝામની નોટિફિકેશન બહાર પડે ત્યારે તમારે અંદરથી કહેવા જોઈએ કે તમને ખુદને લાગવું જોઈએ કે નહીં, હું એ એક્ઝામ પાસ કરી ચૂકીશ, કરી શકીશ એમ.
હમ.
નહીં કે તમે નોટિફિકેશન બહાર પડે ને પછી તમે, અમુક વિદ્યાર્થી એવું વિચારતા છે હજી ક્યાં ભરતીની નોટિફિકેશન બહાર પડી છે તો અત્યારે નો તૈયારી કરીએ તો ચાલે, પણ ના, અત્યારથી જ તમે એ ફ્લોમાં આવી જાઓ ને તો નોટિફિકેશન બહાર પડે ને ત્યાં સુધી તમે એટલા પ્રિપેર થઈ જાઓ.
હમ. હમ.
એટલે વિદ્યાર્થીઓ અત્યારે કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર અત્યારથી જ તૈયારી, જે લોકો નવા છે ને એને પણ અત્યારથી તૈયારી શરૂ કરી દેવી જોઈએ. અને જેને ખબર જ છે કે મને આ વસ્તુ નથી ફાવતી કે નથી આવડતી, તો એવું નહીં રાખવું કે મને આ કોઈ દિવસ આવડશે જ નહીં. અત્યારથી જ તે જે એના નબળા સબ્જેક્ટ છે ને એ અત્યારે એને પાવરફુલ અત્યારથી જ કરવાનું શરૂ કરી દેવું જોઈએ, જેથી નોટિફિકેશન બહાર પડે ને ત્યાંથી અંદરથી કહેવું જોઈએ કે હું બનીશ જ તે એમ.
જે મોક ટેસ્ટ રેગ્યુલર લેવાતી હોય એ આપવી જોઈએ. બને એટલી મોક ટેસ્ટ આપવી, જેથી એને ખ્યાલ આવે, પરીક્ષા જેવા માહોલમાં એ લોકો બેસે એને ખ્યાલ આવે કે ઉતાવળમાં ઉતાવળમાં ટપકા બીજા થઈ જતા હોય છે, પછી ડિપ્રેશનમાં વહી જતા હોય છે, ખબર નથી હોતી, જવાબ આવડતો હોય છતાંય ખોટો ટીક થઈ જાય છે.
હમ હમ હમ
એટલે એ બધું એને ધ્યાન રાખવું જોઈએ. બુકનું વારંવાર રિવિઝન કરવું જોઈએ. બધી બુક લાવીને મૂકી દેવી જરૂરી નથી, પણ જેટલી બુક તમે લાવો છો ને એ બુકનું તમે રિવિઝન કરવું જરૂરી છે એમ.
હમ બરોબર છે. એટલે હિરલની વાત ઉપરથી અને એમની સાફલ્ય ગાથા ઉપરથી આપણને ઘણું બધું શીખવા મળી રહ્યું છે કે તમે તમારી જાતનું બનાવેલું એક પિંજરું છે, જેમાં તમે જ નક્કી કર્યું છે કે આ વસ્તુ હું નહીં કરી શકું. તમને કોઈ આવીને તો પછી કહે છે કે આ તારાથી નહીં થાય, પણ પહેલાં જ આપણે નક્કી કરી નાખીએ છીએ કે આ સબ્જેક્ટ તો મને નહીં આવડે, આ તો એ મારાથી નહીં થાય. પણ દર્દ, ડર ઓર ગમ જો ભી હૈ વો તેરે અંદર હૈ. દર્દ, ડર ઓર ગમ जो भी है वो तेरे अंदर है, खुद के बनाए हुए पिंजरे से बाहर निकल, તું ભી એક સિકંદર હૈ, તું ભી એક સિકંદર હૈ. દરેક વ્યક્તિમાં એક સિકંદર છુપાયેલો હોય છે. જરૂર છે માત્ર આપણા જ પિંજરામાંથી આપણે બહાર નીકળવાની. તો આપણે આપણને ખબર જ છે કે આપણે શું કરવાનું છે. અને આ બધી સાફલ્ય ગાથાઓ અમે જ્યારે સાંભળીએ છીએ ત્યારે ખરેખર અમને અને ગુજરાતના હજારો વિદ્યાર્થીઓને તમારી સ્ટોરી ઉપરથી ઘણી બધી પ્રેરણા મળે છે અને શું કરવું કરતાં શું ન કરવું, કઈ ભૂલો ન કરવી એ બધી ખબર પડે છે. તો આવી જ નવી સાફલ્ય ગાથાઓ સાથે આપણે મળતા રહીશું અને આમના આમની પ્રેરણાઓમાંથી આપણે ખૂબ જ ઉર્જા મેળવીએ અને નવી સાફલ્ય ગાથાઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી thank you Hiral, thank you.